તો આજના વિડીયોમાં જોશું tadpatra and bhojpatra વિશે માહિતી. કેવી રીતે બને છે? તો પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતો, જેને આપણે હસ્તપ્રત કહીએ છીએ. તાડપત્ર એટલે તાડના વૃક્ષના પાન પરથી લખાયેલી હસ્તપ્રતો અને ભોજપત્ર એટલે હિમાલયમાં થતા વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખાયેલ હસ્તપ્રતો, જેના ઉપર પહેલાંના સમયમાં માનવી છે એ લખાણ કરતો હતો. તો tadpatra અને bhojpatra ઉપરથી જાણવા મળે છે કે આ પત્રો ઉપર પહેલાંના સમયમાં કેવી ભાષા લખાતી હશે, લોકોની જીવન જીવવાની શૈલી કેવી હશે એ જાણવા મળે છે. આ પત્ર મુખ્યત્વે સંસ્કૃત અને તમિલ ભાષામાં જોવા મળે છે, જેમાં કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ મળી આવ્યા છે અને એ એક પોથી સ્વરૂપે પણ સચવાયેલી છે. તો આ પત્રો છે ક્યાં જોવા મળે છે? તો એ મુખ્યત્વે મંદિરો અને મઠોમાં સચવાયેલા હોય છે, જે.